આંગણવાડીમાં આવતી આ ચોપડી છે, જે 3થી 4 વર્ષના બાળકો માટે હોય છે. તેની પ્રવૃત્તિ આપણે જોઈએ. મોટી વસ્તુમાં રંગ પૂરો, પછી તે સફેદ કાગળમાંથી હોડી બનાવો. સરખી વસ્તુ ખાવાની જોડ બનાવો. તમને મનગમતા ઝાડના પાન ચોંટાડો. અંગૂઠા વડે ટપકા કરો. મોટામાં લાલ, નાના ચિત્રમાં લીલો રંગ પૂરો. મોટા ગોળમાં લીટા કરો. મોટું ગોળ દોરો. પછી રાષ્ટ્રધ્વજ છે આપણો, એમાં કલર પૂરો. રાખડીમાં રંગ પૂરો. તફાવત શોધો. શાકભાજીના ચિત્રમાં તેના મૂળ રંગ પૂરો. ત્રિકોણ શોધી તેમાં રંગ પૂરો. ચિત્રમાં કાગળના ટુકડા ચોંટાડો. આપેલા ચિત્રમાંથી જુદું અંગ શોધી રંગ પૂરો. મોટા પ્રાણીમાં રંગ પૂરો, નાના પ્રાણીઓ ફરતે ગોળ કરો. નીચે આપેલા ચિત્રોને યોગ્ય ચિત્ર સાથે જોડો. ટપકા જોડો અને તેમાં કાગળથી ચીટકકામ કરો. ગોળમાં લાલ, ચોરસમાં લીલો, ત્રિકોણમાં ભૂરો રંગ પૂરો. પ્રાણીઓના શરીર પરની ભાતને ચોરસ ખાનામાં આપેલી યોગ્ય ભાત સાથે જોડો. આકારમાં રંગથી અંગૂઠાની છાપ પડાવો. પતંગિયામાં કલર પૂરો. કુકડાના ચિત્રમાં કલર પૂરો. ટપકા જોડી આકારને ઓળખો. સલામત કઈ છે, અસલામત કઈ છે તેની ઉપર રાઈટ રોંગની નિશાની કરો. વાદળમાં રૂથી ચીટકકામ કરો. નીચેની વસ્તુઓમાંથી કઈ વસ્તુથી દાઝી જવાય તેની ઉપર નિશાની કરો. મોરના ચિત્રમાં રંગ પૂરો. ઓછી વસ્તુ દર્શાવતા ચિત્રમાં રંગ પૂરવાનો છે અને નાની વધારે વસ્તુ દર્શાવતા ચિત્રો ફરતે ગોળ કરવાનો છે. યોગ્ય જોડ બનાવો. આકારમાં કરેલ રંગ પ્રમાણે નીચેની આકૃતિમાં રંગ પૂરો. ઉપર મૂકેલી વસ્તુમાં રંગ પૂરો. આપેલા આકારની અંદર તેવા જ આકારો દોરો. ગોળ છે તો ગોળ, ત્રિકોણ છે તો ત્રિકોણ, ચોરસ છે તો ચોરસ. હવામાં ઉડતી વસ્તુઓમાં રંગ પૂરો. સાન્તાક્લોઝના ચિત્રમાં રૂ ચોંટાડો. બધી વસ્તુઓ અંદર છે તેવી બ વિભાગમાં બહાર દોરો. પછી ચિત્રમાં રંગ પૂરો. આ પ્રશ્ન પણ પૂછવામાં આવ્યા હતા, એ પ્રશ્નના જવાબ આપેલા છે. વધારે સંખ્યાવાળા ખાનામાં પીળા રંગ પૂરો. યોગ્ય જોડ બનાવો. નાના ચિત્રમાં પીળો, મોટા ચિત્રમાં લાલ રંગ પૂરો. ઝાડની ઉપર હોય તેમાં ભૂરો, નીચે હોય તેમાં લાલ રંગ પૂરો. કેરીના ચિત્રમાં કાગળના ટુકડા ચોંટાડો. ફળોમાં તેમના મૂળ રંગ પૂરો.
સફરજનના ચિત્રમાં લાલ ટપકા કરો. ફળની સંખ્યા જેટલા પાંદડા ખાનામાં ચોંટાડો. ફળના અંદરના બહારના ચિત્રોની જોડ બનાવો. સરખી સંખ્યાવાળા ચિત્રોને જોડો. ટપકા જોડી ચિત્ર બનાવો અને રંગ પૂરો. ત્રિકોણમાં લાલ, ચોરસમાં પીળો, ગોળમાં લીલો રંગ પૂરો. રસ્તા ઉપર ચાલતા વાહનો ઉપર ગોળ કરો. વાહનોના પૈડા દોરો અને રંગ પૂરો. સરખી સંખ્યાવાળી છત્રીઓને જોડો. ટપાલીના ગણવેશમાં રંગ પૂરો. આગળની તરફ ચિત્ર ઉપર રાઈટ, પાછળની તરફ ચિત્ર ઉપર રોંગ. આગળ પાછળની સમજ માટેનું છે આ. જોડી બનાવો અને છેલ્લે ઋતુ પ્રમાણે કપડાની જોડ બનાવો, શિયાળો, ઉનાળો, ચોમાસું. તો આટલી વસ્તુ 3થી 4 વર્ષના બાળક માટે આંગણવાડીની જે પુસ્તક આવે છે અમારું ચોપડી, એમાં કરાવવામાં આવે છે અને બાળકો તે પોતાની જાતે જ કરે છે. તમે જોઈ શકો છો.